સૌરાષ્ટ્રમાં રાજાશાહીના વખતમાં હાથી અને અશ્વોનું ખૂબ મહત્વ હતું. કાઠિયાવાડી અશ્વો ખાસ ઓળખ ધરાવે છે. કાઠીયાવાડી અશ્વો તે સૌરાષ્ટ્રની ધરતી પરનું બ્રીડ છે. આ બ્રીડના અશ્વો 13.5થી 14.5 સેન્ટીમીટર જેટલી ઊંચાઈ ધરાવતા હોય છે. કાઠીયાવાડી અશ્વોના સંવર્ધન માટે રાજકોટ જિલ્લાના વિંછિયા તાલુકાના હિંગોળગઢ ગામે 10 એકર જમીન વિસ્તારમાં અશ્વ સંવર્ધન ફાર્મ તૈયાર કરવામાં આવ્યું છે. આ ફાર્મમાં હાલ કુલ 71 જેટલા અશ્વનું સંવર્ધન થઈ રહ્યું છે. રાજ્ય સરકારનો પશુપાલન વિભાગ અને સંવર્ધન ફાર્મનું સંચાલન કરે છે.
આ બ્રીડ છે એ અરેબિયન બ્રીડ કરતાં પણ જૂની બ્રીડ છે. અરેબિયન સાથે આ બ્રીડને કોઈ સંબંધ નથી. આ બ્રીડ અરેબિયનમાંથી ઉત્પન્ન થયેલ હોવાના કોઈ અહીંયા પુરાવા, ઐતિહાસિક પુરાવા પણ મળતા નથી, અથવા તો ડીએનએમાં પણ આ બ્રીડની ખાસ અહીંયા ઓળખ અથવા તો ડીએનએના એક્સપેરિમેન્ટોમાં પણ આ સાબિત થતું નથી કે આ બ્રીડ છે એ એની સાથે અરેબિયનને સંબંધ છે.